Shankarsinh બાપુને દર વખત નવી નવી આવી પાર્ટી બનાવવાની ટેવ છે અને એને પાછું ઉપયોગ થઈ જાય અથવા તો એમ લાગે કે હવે અત્યારે ટાઈમ પૂરો થઈ ગયો, એ વિસર્જિત કરવાની પણ ટેવ છે. બાપુએ જો કમસે કમ જાહેર જીવનમાં આવતું હોય એવું કીધું હોત કે ભાઈ દારૂ બંધી જે અત્યારે બોગસ છે એ તો અમે હટાવી લેશું, પણ એનો અર્થ એમ નથી કે અમે દારૂ બધાને છૂટથી પીવા દેશું, એમાંય અમારી બંધન તો રહેશે જ. અને બીજું બંધન કરતાંય અમે સમાજના શ્રેષ્ઠીઓ, મોટિવેશનલ સ્પીકર્સ, ધર્મ ધુરંધરો, કથા વાચકો, તે સમાજ બાકીના જેટલા પણ શ્રેષ્ઠીઓ છે બધાયનો સહયોગ લઈ અને નવી પેઢી આ રવાડે ન ચડે. વ્યસન માત્ર જે છે એ ખરાબ વસ્તુ છે, એને અમે બિલકુલ લોકોના ગળે ઉતારશું, પાઠ્યક્રમથી માંડીને બધી રીતે, તો જેથી કરીને નવી પેઢી છે આ વ્યસનોથી દૂર રહે. આવા એક જો કોઈ નેતૃત્વ આવતું હોય તો welcome છે. બાકી આ બધા છૂટપુટિયા જે પ્રસંગો થઈ રહ્યા છે, આવા અનેકો વખત ભૂતકાળમાં અનેક પાર્ટી થઈ ગઈ, પણ એ તમને વાંધો પડ્યો એટલે પાર્ટી બનાવી, પ્રજા હાટું નહીં. જે નવી પાર્ટી બનાવી છે પ્રજા શક્તિ કે જે અને ડેમોક્રેટિક પાર્ટી વગેરે, એનું બહુ કઈ વજૂદ હું જોતો નથી બેન.
લાગે છે કે Shankarsinh Vaghelaએ ખાસ ઉત્તર ગુજરાત ઉપર જ ફોકસ કર્યું હોય.
તો એવો ભરોસો તમે જો ઉત્પન્ન કરો, એટલે કે શંકરસિંહ બાપુ ઉત્પન્ન કરે તો એ ગમે ત્યાં ફોકસ કરે માલે. પણ હવે તમને એમ લાગે કે અહીંયા કંઈક પોચું છે તો આંગળી દબાવું, તો પ્રજા તો બહુ બુદ્ધિશાળી છે. એ જ પ્રજા છે જેને લોકસભામાં વાવની બેઠક ઉપરથી ગેનીબેનને જીતાડ્યા, એ જ પ્રજા હતી જેને વાવની વિધાનસભાની બેઠક ઉપર હરાવ્યા કે નહીં? આ પાર્ટી જે છે કે સત્તા ઉપર તો આવવાનું નથી એટલું તો પછી હાહાકાર અત્યારે ભારતીય જનતા પાર્ટી ન મચ્યો હોય, એને ખબર નથી તમે લોન્ચ કરો છો કે નહીં, એને કઈ મતલબ એ નથી, સમજી લ્યો. એટલે એને તો છોડો, વિપક્ષને નથી, કોઈને નથી. ત્રેવડ હોય એવા લોકોથી જ આ ચૂંટણી લડાવવાની છે. એટલે આમાં કોઈ વેવ્સ જે ક્ષત્રિય વિરોધી ફલાણું ભાજપ એવો વેવ્સ આમાં કોઈ કામ નહીં કરે. ઇન્ડિવિજ્યુઅલ ઉમેદવારોની ક્ષમતાના આધારે આ ચૂંટણી લડાવવાની હોય છે, એટલે કોઈ બહુ અસર પડશે નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આજનો વિષય ખૂબ જ ખાસ છે, કારણ કે ગુજરાતની રાજનીતિમાં આ વિષય ખૂબ જ મહત્વનો છે. રાત નાની અને વેશ ઝાઝા. એકવાર ફરી Shankarsinh Vaghelaએ રી એન્ટ્રી કરી છે ગુજરાતની રાજનીતિમાં, ત્યારે આ એમની રી એન્ટ્રી પર આખી ઘટના છે એ સમજવું છે, રાજકારણ કઈ દિશા તરફ જશે એ પણ સમજવું છે અને એ સમજાવવા માટે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta. સર, સ્વાગત છે આપનું Gujarat Tak પર.
નમસ્કાર
એકવાર ફરી રી એન્ટ્રી થઈ ગઈ છે Shankarsinh Vaghelaની, આપ આ રી એન્ટ્રીને કઈ રીતે જોઈ રહ્યા છો?
બેન. આમાં જોવા જેવું કાંઈ છે નહીં.
શંકરસિંહ બાપુને દર વખત નવી નવી આવી પાર્ટી બનાવવાની ટેવ છે અને એને પાછું ઉપયોગ થઈ જાય અથવા તો એમ લાગે કે હવે અત્યારે ટાઈમ પૂરો થઈ ગયો, એ વિસર્જિત કરવાની પણ ટેવ છે. શંકરસિંહ બાપુ પાસે સૌથી મોટું ભાથું અગર કોઈ હોય તો એ પોતાની એક્સપિરિયન્સ, પોતાનો પોલિટિકલી અભ્યાસ છે. નરેન્દ્ર મોદી કરતા પણ વધુ સારા એવા ઈ પોલિટિકલ રણનીતિકાર છે, એમાં કોઈ સંશય નથી. પણ ગમે તેવો સાર્જન્ટ હોય, ગમે તેવો લેફ્ટનન્ટ જનરલ હોય, ગમે તેવો લીડર હોય, પણ દળ કટક વગર શું કરે? શંકરસિંહ બાપુ પાસે હવે દળ કટક નથી રહ્યું જે ચૂંટણીમાં ખપ લાગે. અત્યારે જેમ આ પાર્ટી છે, તમે કીધું નવી પાર્ટી, આ પાર્ટી જૂની છે, નવી નથી, રીલોન્ચ કર્યું છે. એને 2-3 વર્ષ પહેલા આવું બુકિંગ કરાવ્યું હતું, પાર્ટીના નામ ઠામ મળી ગયા હતા અને અત્યારે રીલોન્ચિંગ કર્યું છે. પણ એનાથી બેન બહુ કઈ હલચલ મચી જાય એવું કઈ છે નહીં. ગુજરાતની રાજનીતિમાં તમારે જો વજૂદવાળી રાજનીતિ કરવી હોય તો બે ચાર વસ્તુ હવે કન્ફર્મ કરવી પડે એમ છે અને ડિલિવરી એટલે લોકોને ગળે ઉતારવી પડે એમ છે, તમારે આપવું પડે એમ છે. શું છે? નંબર 1 ભરોસો, નંબર 2 વિઝન, નંબર 3 સંગઠન, નંબર 4 લોકપ્રિયતા. આ ચાર વસ્તુ હોય તો હજી વજૂદ થાય. હવે હું આપને એનો જવાબ આપું. જેમ કે Chaitar Vasava one man army છે, પણ લોકપ્રિયતાની ચરમસીમા કમસે કમ એની બેઠક પૂરતી તો છે, એ તો કન્ફર્મ છે. બીજું એનું વિઝન કન્ફર્મ છે, આદિવાસીઓનું આપણે હિત કરવાની મોટા ભાગની વાત છે, એ આદિવાસીનું જ બોલશે, બાકીના બધા મતદારોનું નહીં બોલે, એ આદિવાસીનું ક્લિયર છે વિઝન. ત્રીજું એ મેં કીધું તેમ કે એની પાસે એ યંગ છે, યુવાન છે, વિઝન છે, એની પાસે લોકપ્રિયતા છે, પોતે યુવાન છે અને એજન્ડા ક્લિયર છે. કન્ફ્યુઝન ક્યાંય નથી. કન્ફ્યુઝન વાળી પોલિટિક્સ જે છે નથી ચાલતી. જેમ કે ઉદ્ધવ ઠાકરેની ન ચાલી. તમે હિન્દુની ફેવરના એટલે કે બાળા સાહેબ ઠાકરેના દીકરા છો કે તમે સેક્યુલરવાદી છો, એ બધું જે કન્ફ્યુઝન થયું એમાં ધબોઈને એમાં થઈ ગયું. યોગી આદિત્યનાથે કીધું કે અગર હમ બટેંગે તો કટેંગે, અને મોદીએ કીધું કે એક રહેંગે તો સેફ રહેંગે, તો એ જીતી ગયા, કારણ કે વિઝન ક્લિયર થઈ ગયું હતું. એમ શંકરસિંહ બાપુ આવી રીતે જે અત્યારે કર્યા કરે છે એનાથી વિઝન એનું ક્લિયર નથી. કોને શું અન્યાય ને તમે શું કરી દેશો? જુઓ અત્યારે એનો એક મુદ્દાનો કાર્યક્રમ શું એને કર્યો, દારૂબંધી હટાવી દેશું.
બોલો, હવે વાત જે છે એ એકેડેમિકલી છે, પણ એને પબ્લિકલી કીધી, એનો રોંગ મેસેજ જાય. એકેડેમિકલી સાચા છે, પબ્લિકલી ખોટા. એટલે કઈ રીતે સાચા? અત્યારે જે કહેવાતી દારૂબંધી છે એ સત્યાનાશ નોતરનારી છે. દારૂ પીવાથી જે ગુજરાતને નુકસાન થવાનું છે એના કરતા અત્યારની દારૂબંધીથી વધુ થઈ રહ્યું છે. શું કામ? એક તો આખે આખી બુટલેગરોની માફિયા નેક્સસ આખું ઊભું થયું બુટલેગરોનું. એક વાત, હપ્તાખોરી શરૂ થઈ. હપ્તાખોરી શરૂ થઈ એટલે તો માનસિકતા હંમેશા ભ્રષ્ટ જ રહેવાની. જેને હરામના પૈસા આવવા માંડે એને કઈ એવું ન હોય. કોઈએ સાંભળ્યું છે કે ભાઈ ક્યાંકથી પાકીટ મારી હોય ને પછી એને અગરબત્તી હનુમાનજીને કરી બે ગાયત્રી ચાલીસા બોલ્યા, એવું તો હોય નહીં. હરામનું હોય હરામમાં જાય. એટલે પોલીસને જે હપ્તાખોરી એને શરૂ કરી દીધી આ બુટલેગરોએ, ઈ પોલીસે પ્રજાનું ક્યાંથી ભલું કરે? એને તો બસ પછી એની લાઈફસ્ટાઈલ સુધરતી જાય. શું કામ? હરામના પૈસા આવવા માંડ્યા, નોકરીના પગાર કરતા 5-6 ગણા કે 10 ગણા પૈસા આવવા માંડે એટલે એની લાઈફસ્ટાઈલ પણ વૈભવી થતી જાય. વૈભવી લાઈફસ્ટાઈલ જ્યારે થઈ જાય ત્યારે એને ટકાવવા માટે પછી એને હપ્તાખોરીમાં જ જીવવું પડે. હપ્તા દેનારાને જ એને અન્નદાતા માનવા પડે. અને ઈ જો એને કરવું હોય તો એને જનતાની સુખાકારીને એક કોર મૂકવી પડે અને બુટલેગરોની હંમેશા હિફાજત કરવી પડે. તો બાપુએ આજે શું કીધું? આટલે જ હું કહું છું કે એણે અર્ધ સત્ય બોલ્યા કે દારૂબંધી અમે હટાવી લેશું, પણ મેં કીધું એણે કેવું જોઈતું હતું કે આ એકેડેમિકલી વાત છે કે અત્યારે જે દારૂબંધી છે એવી દારૂબંધીની કોઈ જરૂર નથી, કારણ કે એમાં તને કીધું હપ્તા રાજ આવી ગયું છે અને બુટલેગરોનું શાસન આવી ગયું, એ વાત સાચી છે. પણ દારૂ પીવા દેશું એટલે કે દારૂ કઈ સારી વાત નથી, સમજી લ્યો. જે લોકો એમ તો મહારાષ્ટ્રમાં દુનિયાભરમાં લોકો દારૂ પીવે છે ને પીવે છે, કોઈ બગડીને કોઈ સત્યાનાશ નથી થઈ ગયું, સમજી લ્યો. પણ બેઝિકલી આપને કહું, બેઝિકલી તો દારૂ ખરાબ છે. તો બાપુએ જો કમસે કમ જાહેર જીવનમાં આવતું વખતે એવું કીધું હોત કે ભાઈ દારૂ બંધી જે અત્યારે બોગસ છે એ તો અમે હટાવી લેશું, પણ એનો અર્થ એમ નથી કે અમે દારૂ બધાને છૂટથી પીવા દેશું. એમાંય અમારી બંધન તો રહેશે જ, અને બીજું બંધન કરતાંય અમે સમાજના શ્રેષ્ઠીઓ, મોટિવેશનલ સ્પીકર્સ, ધર્મ ધુરંધરો, કથા વાચકો, તે સમાજ બાકીના જેટલા પણ શ્રેષ્ઠીઓ છે બધાયનો સહયોગ લઈ અને નવી પેઢી આ રવાડે ન ચડે. વ્યસન માત્ર જે છે એ ખરાબ વસ્તુ છે, એને અમે બિલકુલ લોકોના ગળે ઉતારશું પાઠ્યક્રમથી માંડીને બધી રીતે, તો જેથી કરીને નવી પેઢી છે આ વ્યસનોથી દૂર રહે એ કોશિશ અમે ચોક્કસ કરશું. એટલું જ નહીં, ભવિષ્યમાં પણ જે લોકો દારૂ પીશે માની લો એને એવી સખત અમે સજા કરીશું કે ભૂલે ચૂકે પીધો હોય તો એ પાછો વળી જાય. વર્ષોથી પીતા હોય ને એનું જે થવું એ થાય, પણ માન્યો કે કોક રવાડે ચડ્યો કોકના કહેવાથી તો સજા એવી હોય કે માણસ થાય આના કરતા તો ભગવાન બચાવે. આવી વાત શંકરસિંહ બાપુએ કરવી જોઈતી હતી. એને બદલે એને કીધું દારૂબંધી હટાવી લેવું. એ ઘડીક ત્યાં તાળીઓની બોછાર વરસી જાય એટલે કઈ માની લેવાનું નહીં કે 6.5 કરોડની ગુજરાતની બેન દીકરીઓ છે, 3.5 કરોડ બેન દીકરી છે, એ કઈ બાપુને કે ધન્ય હો, બહુ સારું, ભલે મારો ધણી કે મારો પત્ની કે મારો ભાઈ કે મારો દીકરો ભલે દારૂ પીને લથડિયા ખાતો, એમ કઈ કોઈ ઈચ્છે નહીં, સમજી લ્યો. એટલે એને અધૂરી વાત કરી. મેં આપને કીધું ને એમ અધૂરી વાત કરી, એનો મેસેજ જરાક રોંગ એટલે કે ખોટો ગયો છે મેસેજ સમાજમાં. અને એટલે એમ કહું છું કે આના સિવાયનું કોઈ વજન તમે બોલો. આ એક બાબત જે છે ચર્ચામાં એને બાદ કરતા શંકરસિંહ બાપુની એવી કઈ વાત કે કયું વિઝન છે જેને કારણે ગુજરાતની જનતા એની ઉપર ઓળઘોળ થઈ જાય? નથી કઈ સારા હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી, નથી સસ્તા અને શ્રેષ્ઠ ગુણિયલ એવા શિક્ષણની વાત કરી, નથી રોડ રસ્તા લાઇટ ઇત્યાદિના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી, નથી સલામતીની વાત કરી બેન દીકરીથી માંડીને બધાની. એવી કોઈ વાત જેની ગુજરાતની જનતા તડપી રહી છે, જે જે સાંભળવા માટે થઈને, એટલે એવી જ કોઈ વાત કરી નથી. ખાલી એક દારૂબંધીને જે પોતાને જે અનુકૂળ લાગે છે બધા જાણીએ છીએ કે બોલવામાં બેબાક છે એટલે દારૂબંધીને કહી દીધી ને તાળીઓની બોછાર વરસી ગઈ. આનાથી કાંઈ દળદર ફીટે નહીં બેન. ગુજરાતની 6.5 કરોડની જનતાના અનેકો પ્રશ્નો છે અને એને એવા વિઝનરી નેતૃત્વની જરૂર છે કે જે બિલકુલ નિષ્કલંક હોય અને બિલકુલ સમર્પિત હોય, થોડાક આદર્શવાદી પણ હોય અને એ અમલમાં મૂકી શકે એવા પણ હોય. આવા એક જો કોઈ નેતૃત્વ આવતું હોય તો welcome છે. બાકી આ બધા છૂટપુટિયા જે પ્રસંગો થઈ રહ્યા છે, આવા અનેકો વખત ભૂતકાળમાં અનેક પાર્ટી થઈ ગઈ, પણ એ તમને વાંધો પડ્યો એટલે પાર્ટી બનાવી, પ્રજા હાટું નહીં. પ્રજાને વાંધો પડ્યો હોય ને તમે સત્તા છોડી હોય તો જુદી વાત છે. સત્તામાંથી તમે બેદખલ થયા હતા તમારી નારાજગીને કારણે, જેથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, તમારે સીએમ થવું હતું ને બધાએ કેશુભાઈને બનાવ્યા, ત્યારથી તમારે વાંકું પડ્યું, એ આજ સુધી સીધું નથી થયું. તો ટૂંકમાં વાંકું તમને પડ્યું છે, પ્રજા હાટું કાંઈ છે નહીં. જનતાને તો ઈનો ઈ દેખવાના રહ્યા છે આજની તારીખ સુધી. એટલે આ જે નવી પાર્ટી બનાવી છે પ્રજા શક્તિ કે જે અને ડેમોક્રેટિક પાર્ટી વગેરે, એનું બહુ કઈ વજૂદ હું જોતો નથી બેન. જી.
અચ્છા, નેક્સ્ટ સવાલ સર, મને એ પણ થાય કે અહીંયા દાતાના રાજવીની પસંદગી કરવામાં આવી. કાલે જ્યારે લોન્ચિંગ હતું તો એ વખતે અપેક્ષા હતી કે કદાચ હજી કોઈ મોટા ચહેરાઓ છે એ જોવા મળશે એ મંચ ઉપર, પરંતુ એવું કંઈ જ થયું નહીં. લાગે છે કે શંકરસિંહ વાઘેલાએ ખાસ ઉત્તર ગુજરાત ઉપર જ ફોકસ કર્યું હોય?
બેન, એ ફોકસ ગમે ત્યાં કરે, પણ જનતાનું ફોકસ તો હોવું જોઈએ. તમે ને હું દુકાન માંડીએ એટલે ઘરાક ના આવવા માંડે. ઘરાક તો તો જ આવે કે જો એને કિફાયતી ભાવમાં સારું કંઈક માલ વગેરે મળતું હોય તો. તમે ગમે એવો મોલ ખોલી દો એટલે કે પ્રજા પાગલ તો છે નહીં. એટલે તમે ઉત્તર ગુજરાતને ફોકસ કરો યા ગમે તે ફોકસ કરો, લોકોને તો ખબર પડવી જોઈએ કે અમારું ક્યાંય હિત છે કે કેમ. જંગલમાં કોઈ મધમાખીને સરનામું આપતા નથી, છતાંય મધપૂડો રચે છે ને. ફૂલમાંથી ચારે કોરથી એ લોકો રસ ચૂસી અને મધપૂડો બનાવે છે. એમાં કોઈ માર્કેટિંગની જરૂર નથી, જરૂરિયાત છે, આવશ્યકતા છે, અને જરૂરિયાત સંશોધનની માતા છે. એટલે લોકોને જ્યારે એમ લાગશે કે મારું ભલું ક્યાંક થવાનું છે, તો એ પાર્ટી ગમે તે નામ હોય, હું તો કહું અપક્ષ હોય તો કેમ છે, જેમ કે વિઠ્ઠલ રાદડિયા અપક્ષ તરીકે જીતતા હતા ને, એ પોતે જ એક પાર્ટી હતા. એ કોંગ્રેસમાં હતા તોય જીતા, ભાજપમાં હતા તોય જીતા, આ પછી અપક્ષ હતા તોય જીતા. એને કોઈ બેનર લાગુ પડતું જ નહીં, કારણ કે સ્વયં એક બેનર હતા. અને એના મતદારોને એટલી ગળા હોતીની ખાતરી હતી કે વિઠ્ઠલભાઈ રાદડિયા છે ત્યાં સુધી આપણા કોઈ કામમાં વાંધો આવે એમ નથી, સરકાર ગમે નહીં હોય. બોલો, તો એવો ભરોસો તમે જો ઉત્પન્ન કરો, એટલે કે શંકરસિંહ બાપુ ઉત્પન્ન કરે, તો એ ગમે ત્યાં ફોકસ કરે માલે. પણ હવે તમને એમ લાગે કે અહીંયા ક્યાંક પોચું છે તો આંગળી દબાવું, તો પ્રજા તો બહુ બુદ્ધિશાળી છે. એ જ પ્રજા છે જેને લોકસભામાં વાવની બેઠક ઉપરથી ગેનીબેનને જીતાડ્યા, એ જ પ્રજા હતી જેને વાવની વિધાનસભાની બેઠકમાં હરાવ્યા કે નહીં? તો જનતાને શું માનો છો ભલામણ? આ મોબાઈલનો યુગ છે, દુનિયાભરમાં આખા દિવસમાં હું ને તમે કેટલી છીક ખાઈએ છીએ એ સમાજને ખબર હોય છે. હવે છુપા છુપીની તો વાત જ રહી નથી. એટલે કોઈ પણ પ્રકારે લોકો હવે ભરમાવાની વાત પૂરી થઈ ગઈ છે, એ વાત ખતમ થઈ ગઈ, ત્યાં સરહદ આવી ગઈ છે. તમારે રેવડી બાજી પણ હાલતી નથી. તમે જુઓ, જે અરવિંદ કેજરીવાલ આવ્યા હતા, રેવડી બાજી જ હતી ને, તમને મફત લાઇટ ને મફત પાણી ને મફત ઢીકણું મફત પૂછડું, તોય તમે કોઈએ મત આપ્યા ન આપ્યા. શું કામ? ખબર છે મફત એટલે તમારા ખીચામાંથી આપવાના, અમે ટેક્સ ભરીએ છીએ તો અમારામાંથી તો વાત તો એ જ થઈ ગઈ ને. હું તમારી પાસેથી આ અત્યારે તમે લેપટોપ લઈને બેઠા એ ચોરીને લઈ લઉં કે પડાવી લઉં અને બીજાને મફત આપું તો તમારું લઈને મેં આને દીધું, મારું હું, મારું તો કઈ નહીં. એમ જનતા તો બહુ હોશિયાર છે, ખબર છે કે અમે બધા જે ટેક્સ ભરીએ છીએ એ આ રેવડીબાજી કરીને તમે મફત કરીને જસ ના ખાઈ જાઓ તો અમે ક્યાં જઈએ? ટેક્સ ભરીએ છીએ, અમારો પાપ છે, અપરાધ છે. એટલે ઈ જે સમજણી પ્રજા છે ગુજરાતની 6.5 કરોડની જનતા, એને આવું કોઈ પણ પ્રકારની ન રેવડીબાજી હાલે, ન વાયદા વચન હાલશે કે ન આ પ્રકારની દારૂબંધી જેવી જેને ક્ષુલ્લક કહી શકાય, આમ જુઓ તો છીછરી કહી શકાય, એવી પણ વાતથી કોઈ અંજાઈ જશે નહીં. સમાજે સાર્વત્રિક હિત કોકને એમ લાગે કે એકે એક માણસ એમાં જે ઊભા રાખ્યા હોય એ કોઈ શિક્ષિત છે, યુવાન છે, વિઝનરી છે, નિષ્કલંક છે, એનામાં પોતામાં કઈ પોટેન્શિયાલિટી છે, એણે એવું કંઈક એચીવ કરેલું હોય પાછું કે કોઈ એમ લાગે કે એના નામ માત્રથી કે આ માણસે આટલી આટલી સરસ કામ કર્યું છે ને એને ટિકિટ મળી છે, તો લોકોને ગૌરવ થવું જોઈએ એના જે તે વિસ્તારના લોકોને કે ભાઈ ધન્ય હો આવા લોકોને આપી ટિકિટ. હું દાખલો આપું એટલે સમજાય આપણા જે વ્યુઅર્સ છે એને, દાખલા તરીકે કહું છું.
કે કીર્તિદાન ગઢવી કે ભીખુદાન ગઢવી, હવે આમાં સરનામું આપવાની જરૂર નથી. હવે કીર્તિદાન ગઢવી કે ભીખુદાન ગઢવીને તમે ટિકિટ આપો તો એક તો વાત હકીકત છે, કલાકાર જીવ છે, નંબર 1. નંબર 2, એને કઈ લઈ લેવા નથી, કારણ કે એ તો દઈ હકે એવી સ્થિતિમાં છે. એક એક ડાયરામાં જો માણસ 2-2 5-5 કરોડ રૂપિયા ભેગા કરાવી શકતો હોય સત્કર્મ માટે થઈને, તો એની કાબિલિયત ઉપર તો કોઈ શંકા નથી. કીર્તિદાન ગઢવી તો અત્યારે અમિતાભ બચ્ચન છે આપણા ડાયરાનો. તો એવા લોકોને ટિકિટ આપે તો બધાને એક તો ખાતરી થાય ને કે આ માણસને માની લ્યો કે મત આપીએ તો પૈસા તો કમસે કમ ખાહે નહીં, એ તો નક્કી છે. કારણ કે પૈસા તો અત્યારે ભગવાન દયા થઈને પણ ગણવાના મશીન થાકી જાય એટલી એની પાસે આવડત છે ને પૈસા કરે છે. તો એક વસ્તુ ક્લિયર થવી જોઈએ. એવા લોકોને તમે ટિકિટ આપો, એવા એટલે આ બેની વાત, આ ના જેવાની વાત કરું છું કે જે લોકોએ ક્યાંક જીવનમાં મેળવેલું છે. હવે આ તો મેં ખાલી કલાકારની વાત કરી, એવા શિક્ષણથી માંડી આરોગ્યથી માંડીને અનેક ક્ષેત્રમાં નામી ગિરામી અનેકો લોકો, ગુજરાત તો બહુ રત્ના વસુંધરા, 6.5 કરોડની જનતામાં ભલા માણા 182 માણા ગોતવા હોય તો તમારે તો પડાપડી થવી પડે, કારણ કે આમાં લગભગ બધા ખાનખાના છે. તો એવા લોકોને તમે જો મૂકો તો હજી પ્રજાને એમ લાગે કે આ વિઝનરી પણ છે, લાગણીશીલ છે, સંવેદનશીલ છે, લોકો માટે તેને સારું કામ કરી શકે એમ છે, એનામાં શિક્ષણ છે, યુવાન છે, સમર્પિતતાનો ભાવ છે, રૂપિયા ખાવા નથી વગેરે વગેરે. પણ તમે 10 જણા ભેગા થઈ જાવ ને તમારે ગમે એમ કરીને બસ પાડી દેવા છગન મગનને, અથવા તો આપણને કોઈ કઈ કરી ન શકો એમ કરીને પક્ષ રચો, તો રચવાની તો છૂટ છે, એ લોકશાહી છે એટલે, પણ એનો કોઈ મતલબ નથી, એનો કોઈ બહુ અસર નથી. જી બેન.
બિલકુલ સર, રાજકીય પંડિતો અને રાજનૈતિક ગલીઓમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે, લોકો ના મુખે એવી વાતો સાંભળવા મળી રહી છે કે Shankarsinh Vaghelaની આ પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે.
તોય ભાજપ શંકરસિંહ બાપુએ તો ગૌરવ અનુભવવું જોઈએ કે કમસે કમ ઈ કક્ષા તો આપી, બી ટીમ જેવી તો.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે એટલા માટે કદાચ સ્ટન્ટ કરવામાં આવ્યું હોવાની વાતો છે.
કાંઈ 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 નહીં બેન, ના ના ના, કોઈને ગ્રાસ રૂટ લેવલની બેન, ના ના, ગ્રાસ રૂટ લેવલની ખબર નથી. આપણે ખાલી કહી દઉં, હું ને તમે અત્યારે ભલે અહીં બેઠા છે ને આપણને બ્લુ ટીક કરનારા લાખો લોકો હોય કદાચિત, તો પણ આપણને ગલગલિયા થવા માંડે, આપણને લાગે ઓહો હો બધા આપણા સમર્થક છે, એક પાવ 50 રૂપિયા માગી જજો કોઈ પાસે, હરામ બરોબર કોઈ આપે તો. એ બ્લુ ટીક જુદી ઘટના છે અને મત આપવા કે મત લેવા એ જુદી ઘટના છે બેન. વાતો તમે બહુ સારું કદાચ એનાલિસિસ કરી શકતા હો તો આપણી સરાહના કરે, નો ડાઉટ લોકો, ઓકે, પણ જેને મત લેવા છે કે કોઈ પણ કામ લોકોને, એ કામ તો જ લોકો મત પણ તો જ આપે અને મદદ પણ તો જ કરે કે વાયસા વાયસા હોય કે આને મદદ કરવાથી મને ભવિષ્યમાં કંઈક ફાયદો થવાનો છે તો જ આપે. એ મત આપીને શું કરે? બધાને ખબર નથી કે આ પાર્ટી જે છે કે સત્તા ઉપર તો આવવાનું નથી એટલું તો પછી હાહાકાર અત્યારે ભારતીય જનતા પાર્ટી ન મચ્યો હોય, એને ખબર નથી તમે લોન્ચ કરો છો કે નહીં, એને કઈ મતલબ એ નથી, સમજી લ્યો.
એટલે એને તો છોડો, વિપક્ષને નથી, કોઈને નથી. જેને જેને આપણે બધા 5-10 બધા દિગ્ગંતો જેને કહી શકાય રાજકારણ, એને મેં પૂછ્યું, આપની જાણ કે આજે જ લોન્ચ થયું ત્યારે આજે જ મેં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અપક્ષ જેવા કહી શકાય કે ધુરંધર કહી શકાય એવા રાજનેતાઓને મેં પૂછ્યું આની ઇફેક્ટ શું? બધા હસી મજા કરી, સાહેબ તમારા જેવો માણસ સમજુ માણસ આવું પૂછે એ ગજબ કહેવાય. આમાં બાપુ ટેવ છે, ભલે એ તાકાત વાળો જણ, એટલે વ્યક્તિગત માણસ સારા શક્તિશાળી છે નરેન્દ્ર મોદીના વખત, પણ આ પાર્ટીનું કોઈ ભવિષ્ય અમે જોતા નથી ને એ ચર્ચાનો મુદ્દો નથી એમ કહું છું. અને આ એણે કીધું નહીં, આપણે આની પહેલા કીધેલું હતું અગાઉ જયારે આપણે અનેક ટીવી ડિબેટ્સમાં કે બાપુને એ ટેવ છે ને કરે છે, પણ જ્યાં સુધી તમે અઢારે વરણને સાથે લઈને ન ચાલો અને એક ક્લિયર વિઝન ન બતાવો, જનતાની રોજ બરોજની સમસ્યાઓનો ઉકેલ તમારી પાસે છે એવું તમે રિયલાઇઝ ન કરાવડાવો, ત્યાં સુધી કોઈ માણસ તમારામાં ક્યાંય ઓળઘોળ થાય નહીં. આ તો લોકશાહીમાં છૂટ છે તમને આ સ્થાપવાની નવા પક્ષ વગેરેની, એટલે તમે સ્થાપી જુઓ એ જુદી ઘટના છે, પણ કોઈ મત ન આપે. આપની જાણ ખાતર બેન, હમણાં ઉત્તર પ્રદેશમાં ચૂંટણી થઈ અને બીજે ક્યાંક જે પેટા ચૂંટણીથી માંડી બધી, એમાં એક આવા હતા બ્લોગર્સ જેને કરોડો મિલિયન્સ એના બધા સમર્થકો હતા, અને એ જયારે ચૂંટણીનો એને એમ હતું કે ઓહો આ મિલિયન્સ ઓફ મિલિયન મારા સમર્થકો છે એટલે હું પ્રચંડ બહુમતીથી જીતી જઈશ, લાખો કરોડો લોકો છે એમાંથી મારે તો મત જોઈએ કેટલા, પણ તમે જોયું ને એમાં 153 કે 700 ને ફલાણા આટલા જ મત મળેલા નહીં, હારી ગયા. એટલે મેં આપને કીધું કે બ્લુ ટીક કરવી જુદી ઘટના છે, એમ બાપુને હોઈસો હોઈસો કરવી જુદી, પૈસાદાર માણસ છે અને એને ખભે બધા ભગવાન દાતા વાળાને કીધું દાતાના રાજવી છે તો કંઈક એને 5 રૂપિયા આપ્યા હોય તો તામ ધામને તાહીરો કરો, ખાવા પીવા કોણ ના આવે સમજી લ્યો, બધા ખાઈ પીને મજા કરે બાપુના, કારણ કે મોટા માણસ છે એટલે બધા કહેતો ખરા ને બાપુ શુભકામના, બહુ સારું તમે આગળ વધો, પણ કોઈ એમ ન કે બાપુ હવે હું તમારા આટલું મરી પડીશ એવું કઈ છે નહીં. એ સ્થાયી પક્ષ તો ઠીક છે, હકાવશે થોડોક સમય, આ ચૂંટણી બૂંટણી થાય ને જો કઈ ખેલ પડે તો ઠીક છે, પોતાનું વજૂદ રાખવા સિવાય આનો કોઈ કરતા કોઈ બીજો આયામ દેખાતો નથી. જી બેન,
ઓકે સર, મારો લાસ્ટ સવાલ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, લાગે છે કઈ ઇમ્પેક્ટ પડશે?
એમાં શંકરસિંહ બાપુને કારણે ઇમ્પેક્ટ નહીં પડે બેન, એ આપને કહી રાખું. પણ એ જે ક્ષત્રિયોની વાત કરે છે, હવે ક્ષત્રિયોની પણ પેલા જેવી એકતા રહી નથી. કરણી સેના અલગ છે, અસ્મિતા મંચ વિખાઈ ગયો છે, પીટી જાડેજા અને પદ્મિનીબા વાળા પણ જે છે એ પણ હવે સંકલન સમિતિ સાથે નથી, સંકલન સમિતિ અડધી પડધી સરકારની સાથે ગળી હોય. હમણાં તમે જોયું કે અહીંયા ગધેથડ આશ્રમ છે, રાજકોટની બાજુમાં ગધેથડ આશ્રમ છે, ત્યાં બાપુને ગુરુ વંદના કાર્યક્રમ હતો દત્તાત્રેય જયંતિએ, તો ત્યાં સરકારે હતી અને સંકલન સમિતિના વડાએ હતા, રાઈટ? તો એનો અર્થ એમ છે કે હવે બધું પેલા જેવું નથી રહ્યું. જયારે પરસોત્તમ રૂપાલા બોલ્યા હતા, અનેક ક્ષત્રિય સમાજમાં જે એક આખો આખો ઉભાર જન્મો તો એવું હવે છે નહીં. હવે એમાંય ફાટા પડી ગયા અલગ અલગ. એટલે નંબર 1 કે ઈ પણ ઇફેક્ટ એટલી નહીં પડે જેટલી આ લોકો માને છે એમ. બીજી વાત કે હવે જે આ ચૂંટણી જે થવાની છે એ કોઈ ચહેરા મોહરા ઉપર, એજન્ડા ઉપર થવાની નથી કે નરેન્દ્ર મોદીનો ચહેરો હોય કે યોગી આદિત્યનાથ, એવું કઈ છે નહીં. આમાં ક્લિયર વિઝન છે, મતદાર અને ઉમેદવાર બે એકબીજાને હાંગો પાંગ ઓળખે પગથી માથા સુધી. આમાં કોઈ અજાણ્યો ન હોય. આમાં બીજું કઈ એજન્ડા હાલે, મોટી મોટી વાત કરો પણ ન હાલે દેશ દેશાવરની કે તમે એરપોર્ટ બંધાવી દો ફલાણું, બધાને ખબર છે કે તમારી શું હેસિયત છે. અમારે અમારા ગામનો ગોંદરો જે છે એ ગોંદરો તમે હરખો કરાવી શકો કે કેમ? અમારા ગામમાં તમારી જાણ ખાતર એમ કે ભાઈ એક સ્ટ્રીટ લાઇટ નથી ગામડામાં, નિહાળ છે, નિહાળ પડવા પડવા જેવી થઈ છે, માસ્તર આવતા નથી, અથવા તો ભાઈ તલાટી મંત્રી છે અઠવાડિયામાં 2 જ વાર આવે છે, એને ભાઈ રોજ આવે એવું કરજો. આવા સામાન્ય પ્રશ્નો હોય, સામાન્ય એટલે કે એ ઘરેલું પ્રશ્નો હોય ટૂંકમાં, ઈ જો કરવાની ત્રેવડ હોય એવા લોકોથી જ આ ચૂંટણી લડાવવાની છે. એટલે આમાં કોઈ વેવ્સ જે ક્ષત્રિય વિરોધી ફલાણું ભાજપ એવો વેવ્સ આમાં કોઈ કામ નહીં કરે. ઇન્ડિવિજ્યુઅલ ઉમેદવારોની ક્ષમતાના આધારે આ ચૂંટણી લડાવવાની હોય છે, એટલે કોઈ બહુ અસર પડશે નહીં બેન. જી.
Okay, thank you so much sir, આપ અમારી સાથે જોડાયા અને આટલે રસપ્રદ માહિતી શેર કરી અમારી સાથે અને દર્શકો સાથે તે બદલ. તો એક વાત તો હવે સ્પષ્ટ થઈ ગઈ છે કે ગુજરાતમાં નવી પોલિટિકલ પાર્ટીની જે રી એન્ટ્રી, shankarsinh vaghela પાર્ટીની જે રી એન્ટ્રી થઈ છે એ આવનારા દિવસોમાં કંઈક નવું કરે એટલે રસપ્રદ રીતે એ જામેલું જંગ છે એ કદાચ સ્થાનિક સ્વરાજની ચૂંટણી સમયે જોવા મળી શકે છે. એક વાત અત્યારે એ તો ક્લિયર થઈ ગઈ છે, પરંતુ આ જંગ છે ખૂબ જ રસપ્રદ રીતે જામેલો જોવા મળશે અને ત્યારે જોવું રહ્યું કે આવનારા દિવસોમાં કયા કયા નવા વળાંક આવે છે અને બાપુ સાથે હવે આવનારા દિવસોમાં કયા નવા ચહેરા જોડાય છે, કોણ કોણ જોડાય છે. આ રિપોર્ટ આપને કેવો લાગ્યો ચોક્કસપણે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. shankarsinh vaghelaની એન્ટ્રીથી, રી એન્ટ્રીથી આપને શું લાગે છે, આ પાર્ટીનું આયુષ્ય કેટલું હશે, આપ શું વિચારો છો, આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.